માનવીય પ્રજનન, ફલન અને ગર્ભસ્થાપનની વાત આપણે કરીએ. નીચેની આકૃતિ શુક્રકોષ દ્વારા ઘેરાયેલા અંડકોષની છે, જેમાં ઝોના પેલ્યુસિડાને ઓળખો. તો અહીં આકૃતિ થોડી ઝૂમિંગ કરીને આપણે જોવી પડે, તમે બરાબર રીતે ઓળખી શકો છો. તો થોડું ઝૂમિંગ કરીને જોઈએ તો જોઈ શકાય છે, અહીંયા આગળ આ જે રચના દેખાય છે પી એક આકૃતિ છે, એસ તો બહાર જ છે અને આર અહીંયા એકદમ બહારના કોષો આપેલા છે, જે કહી શકાય છે કોરોના રેડિએટાના છે. તો અહીંયા આગળ પી એકદમ નજીકની આકૃતિ છે, આપણે જવાબ લખી શકીએ છીએ પી. અંડકોષનું ફલન ક્યાં થાય તો ગર્ભધારણ શક્ય બને છે? તો યોનિમાં, અંડપિંડમાં, ગર્ભાશયમાં, તુંબિકા નિતંબમાં. તો તુંબિકા નિતંબના જોડાણ સ્થાને. દ્વિતીય પૂર્વ અંડકોષની પરિપક્વતા ક્યારે પૂર્ણ થાય છે? તો કે જ્યારે એમાં શુક્રકોષ પહોંચે પછી. શુક્રકોષ પહોંચવું એટલે ફલન થવું, તો ફલન પહેલા, ફલન પછી, ફલન પહેલા કે ફલન પછી, એક પણ નહીં, તો ફલન પછી. મતલબ ફલન સમયે લખ્યું તો પણ સાચું કહેવાય બાળકો. નીચેના કોષોની પ્લોઇડી જણાવો. શુક્રકોષ એન, અંડકોષ એન, ફલિતાંડ ટ્વાઇસ એન. તો એન એન ટ્વાઇસ એન કહી શકાય છે અહીંયા આગળ. અંડકોષના અંદરની બહાર તરફના સ્તરને ઓળખો. અંડકોષના, બરાબર છે, અંડકોષમાં જરા જાય તો સૌથી બહાર શું જોવા મળી શકે છે? તો કે કોરોના રેડિએટા હોઈ શકે છે, હા. ત્યાર પછી શું હોય? તો કે એના એ કોષો છે એના ફરતેના, પછી ઝોના પેલ્યુસિડાના કોષો હોય, પછી કોષરસ સ્તર હોય, હા છે. તો અહીંયા આગળ જો કોરોના રેડિયા પહેલાં દેખાય, પછી ઝોના પેલ્યુસિડા દેખાય, પછી કોષરસ સ્તર દેખાય છે. અહીંયા શું દેખાય છે? કોષરસ સ્તર પહેલાં દેખાય છે, સોરી અહીંયા, હા, અંદરથી બહારની બાળકો વાત કરીએ છે. તો આ આવશે બહાર, ધીમે ધીમે જઈએ તો દેખાઈ રહ્યા છે આપણને. તો આપણો જવાબ વધારે નજીકનો બી છે. ઓકે, હા, બહારથી અંદર જાઓ તો આ પહેલો એ જવાબ આવશે. ઓકે, રંગસૂત્રની દ્રષ્ટિએ સ્ત્રી ખાલી પ્રકારના અંડકોષો ઉત્પન્ન કરે છે, જ્યારે પુરુષો ખાલી પ્રકારના શુક્રકોષ ઉત્પન્ન કરે છે. તો અહીંયા આગળ રંગસૂત્રની દ્રષ્ટિ એટલે શું? તો આપણે જાણીએ છીએ સ્ત્રીઓમાં શું હોય છે? 22 દૈહિક રંગસૂત્ર હોય અને 23મી જોડ એક્સ એક્સ હોય, તો બંને અંડકોષ બનશે તો બંનેમાં એક્સ એક્સ તો આવવાના છે. પુરુષોમાં 22 દૈહિક રંગસૂત્ર હોય અને બીજા એક્સ વાય હોય, તો અડધા શુક્રકોષ એક્સ વાળા અને અડધા શુક્રકોષ વાય વાળા, બંને અલગ અલગ હશે. તો આ બે પ્રકારના બનાવે છે, આ એક પ્રકારના બનાવે, આપણે કહી શકીએ છીએ. તો એના પછી ખબર પડી ગઈ, તો પહેલામાં એક પ્રકારના અને પહેલામાં બે પ્રકારના, તો 1 અને 2 સી જવાબ આવી શકે છે. એક્સ એક્સ રંગસૂત્ર ધરાવતા શિશુ ખલિયામાં પરિણામે છે, એક્સ વાય રંગસૂત્ર ધરાવતા શિશુ ખલિયામાં પરિણામે છે. તો હમણાં જ વાત સમજાય, એક્સ એક્સ ક્યાં હોય? માદામાં હોય, એટલે કે પુત્રી બની શકે, અને એક્સ વાય હોય તો પુત્ર બની શકે છે. તો માદા અને માદા છે, માદા અને નર છે, એટલે જવાબ આવશે બી ફોર બોમ્બે. શુક્રકોષ અને અંડકોષમાં ખાલી હોય છે લિંગી રંગસૂત્રો, દૈહિક રંગસૂત્રો બંને, એક પણ નહીં, તો બંને હોય છે જ. 8થી 16 કોષયુક્ત ગર્ભને શું કહી શકાય છે? તો આવી અવસ્થાને મોરુલા અવસ્થા તરીકે આપણે ઓળખીએ છીએ. ફલનમાં જોઈ ગયા આપણે.
નીચેની આમની આકૃતિ જણાવો. તો મોરુલા ગર્ભ છે, ગર્ભકોષ્ઠી કોથળી છે, ફલિતાંડ છે, એક પણ નહીં. તો ગર્ભકોષ કોથળીની આકૃતિ સ્પષ્ટ કહી શકાય છે. નીચેથી કયું કાર્ય જરાયુનું નથી? પ્રસૂતિ દરમિયાન પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે, ભ્રૂણને ઓક્સિજન અને પોષણના વહનની સુવિધા પૂરી પાડે છે, ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરે છે, ભ્રૂણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને નકામા પદાર્થોને દૂર કરવાનું સુવિધા પૂરી પાડી શકે છે. તેનું મુખ્ય કાર્ય ત્યારે શું છે? તો પ્રસૂતિ દરમિયાન ત્યારે જો ભ્રૂણને ઓક્સિજન અને પોષણ વહનની સુવિધા પૂરી પાડવાનું કામ તેના દ્વારા જ બનશે. ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરાવે છે, ભ્રૂણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને નકામા દ્રવ્યોને દૂર કરવામાં મદદ કરે એની રચના તો નથી. તો પ્રસ્તુતિ દરમિયાન પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ ત્યારે ઓન this time ત્યારે સ્ત્રાવ કરાવતું નથી, નહીં તો શું થાય? પ્રસૂતિની પ્રક્રિયા અટકી જાય, કારણ કે પ્રોજેસ્ટેરોન હોય તો ગર્ભ નિકાલ પ્રક્રિયા અટકતી હોય છે. જવાબ આવશે એ. નીચેની રચનાનું નામ આપો. તો આ અહીંયા પણ દેખાઈ રહી છે, ઘણા બધા કોષોની અવસ્થા કહી શકાય છે. તો મોરુલા, ગર્ભકોષ્ઠી કોથળી, ફલિતાંડ, તો ઘણા બધા કોષો દેખાય છે, એટલે અહીંયા આગળ એ પ્રમાણે મોરુલા ગર્ભ જ કહી શકીએ છીએ. ગર્ભસ્થાપન ગર્ભાશયના કયા સ્તરમાં થાય છે? તો આપણે જાણીએ છીએ એન્ડોમેટ્રીમાં જોવા મળી શકે છે. ગર્ભાવસ્થાને જાળવવા માટે જરાયુમાંથી કયા અંતઃસ્તરનો સ્ત્રાવ થાય છે? HCG, HPL, progesterone, prolactin. અહીંયા પણ તમે જો તો કયા કયા ઉમેરાય છે? રિલેક્સિન, ઓક્સિટોસિન ઉમેરાઈ ગયા છે. અહીંયા આગળ વધારાના ગ્લાયકોકોર્ટિકોઇડ પ્રકારના અંતઃસ્ત્રાવ ઉમેરાઈ ગયા છે. તો અહીંયા આગળ પર્ટિક્યુલર વાત કરીએ છે જરાયુમાંથી કયા ઉત્પન્ન થાય છે, તો પ્રોલેક્ટિન જે છે એ ઉત્પન્ન થાય છે પિટ્યુટરી ગ્રંથિ, એટલે આમાં તો આવશે જ નહીં, બરાબર છે. બીજું ગર્ભાવસ્થાની જાળવવા માટેની વાત છે, તો ઓક્સિટોસિન ઉત્પન્ન કરે પણ ક્યારે? જ્યારે નિકાલની પ્રક્રિયા થતી હોય ત્યારે. તો આપણે માટે આ જ અંતઃસ્ત્રાવ ત્યારે ઉત્પન્ન થતા હોય જાળવણી માટેના. મનુષ્ય ફલન વાસ્તવમાં તો જ શક્ય બને જો જ્યારે અંડવાહિનીમાં અંડકોષ મુક્ત થાય પછી તરત જ શુક્રકોષ યોની માર્ગમાં વહન પામે ત્યારે, જ્યારે અંડકોષ અને શુક્રકોષ એક સાથે તુંબિકા ઇસ્થમસ જોડાણ સ્થાને વહન પામે ત્યારે, જ્યારે અંડકોષ અને શુક્રકોષ એક સાથે ગ્રીવાના તુંબિકા ઇસ્થમસ જોડાણ સ્થાને પહોંચે ત્યારે, ગર્ભાશયમાં અંડકોષ મુક્ત થયાના 48 કલાકમાં જ શુક્રકોષનું વહન ગ્રીવામાં થાય ત્યારે. તો એ આગળ બરાબર જોતા જજો કે અંડકોષ મુક્ત થયાના 48 કલાકમાં, એટલે ત્યાં સુધીમાં જો શુક્રકોષ ત્યાં પહોંચી જાય તો જ ફલન થવાની શક્યતા કહી શકીએ છીએ, આપણે કહી શકાય છે. પણ અહીંયા શું લખ્યું છે? ફલન વાસ્તવમાં તો જ શક્ય બને એવું કીધેલું છે આપણને. તો આ ફલન થવા માટે જગ્યા કઈ ફરજિયાત છે? તો કે શુક્રકોષ અને અંડકોષો એક સાથે તુંબિકામાં ભેગા થાય તે દરમિયાન આવી રીતે જોવા મળી શકે છે. ત્યાં જ્યાં આપણે કહી દઉં આપણે બી ફોર બોમ્બે. અંડકોષમાં જરદીની માત્રા અને તેની વહેંચણી ખલિયાને અસર કરે છે. ફલન, ફલિતાનું નિર્માણ, વિખંડનની ભાત, નિર્માણ પામેલા બ્લાસ્ટોમિયર્સની સંખ્યા. તો અહીંયા આગળ જ્યારે જરદીની વાત કરીએ તો જરદીનું પ્રમાણ જેટલું વધારે હોય એ પ્રમાણે વિખંડનની પ્રક્રિયામાં તેની અસર થતી હોય, કારણ કે તો જ કોષો વિભાજન એ પ્રમાણે પામતા હોય છે, તો વિખંડનની ભાત પર એની અસર થાય છે.
વિકાસલક્ષી ઘટનાઓ સંદર્ભે આપેલી આકૃતિને સાચો ક્રમ શોધો. અહીં આગળ આપણે એક આકૃતિ આપેલી છે એ બી સી ડી. થોડું સમજવાનું છે તો શું બતાવે છે કે કયો ક્રમ અહીંયા ચાલતો હોવો જોઈએ. તો તમે જોજો અહીંયા આગળ આ એક કોષ છે, એની સાથે ઘણા બધા શુક્રકોષ જોડાયેલા આપણે માની શકીએ છીએ. એ શુક્રકોષોમાંથી કોઈ શુક્ર અંદર પ્રવેશી શકે છે, તો એના બંનેના કોષ કેન્દ્ર ભેગા થઈ ગયા છે, એના કારણે યુગ્મન જ બની ગયું છે અને પછી યુગ્મનનું વિઘટન થાય છે. મતલબ કે આ ડી એ છેલ્લો ડી જ આવશે. જો તમે આવી રીતના કન્ફર્મ કે જશો તો તમે ઓપ્શનમાં પણ જુઓ તો અહીંયા બધામાં ડી છેલ્લા મૂકેલું છે, એટલે મતલબ કે તમારી વાત સાચી છે, ડી છેલ્લા જ આવશે. એના પછી કઈ અવસ્થા જોવા મળશે આપણે એની પહેલાં, સોરી, તો અહીંયા આગળ યુગ્મન એટલે એ આવવું જોઈએ, એટલે ડીની પહેલાં શું હોવું જોઈએ? એ હોવું જોઈએ. એના પછી શું હોવું જોઈએ? તો કે એના પછીની અવસ્થા અહીંયા આગળ યુગ્મન માટે બંને ભેગા થયેલા એટલે બી વાળો ભાગ હોવો જોઈએ અને ત્યાર પછી સી વાળો ભાગ, એટલે સી બી એ ડી કશે હોવું જોઈએ. તો સી બી એ ડી આપેલું છે, તો તમારો C answer it is a right answer કહી શકાય છે. બરાબર સમજાઈ ગયા. માનવ માદામાં ગર્ભકોષ્ઠ કોથળી અંડપતનના 3 દિવસ પછી ગર્ભાશયમાં સ્થાપિત થાય છે. ગર્ભાશયના એન્ડોમેટ્રીમાંથી પોષણ મેળવે છે. પોષક સ્તરના કોષો દ્વારા એન્ડોમેટ્રીમાં સ્થાપિત થાય છે. સ્થાપન પહેલા જરાયુનું નિર્માણ કરે છે. તો મોટે ગર્ભકોષ સુધી બને ક્યારે છે? તો કે 5મા દિવસે બને. એટલે આ તો પહેલું વાક્ય ખોટું થઈ ગયું. ગર્ભાશયના એન્ડોમેટ્રીમાંથી જરાયુ દ્વારા પોષણ મેળવશે. પોષક સ્તરના કોષો દ્વારા એન્ડોમેટ્રિયમના સ્થાપિત થઈ શકે. હા, તો સ્થાપિત થઈ શકે છે એના દ્વારા. સ્થાપન પહેલા જરાયુ નિર્માણ કરે, એની પહેલા પછી બને જરાયુ બનશે, એટલે C it is a right answer. ગર્ભપોષક સ્તર કોના નિર્માણમાં સંકળાયા હતા નથી, સંકળાયેલા નથી. વિકસિત ભ્રૂણનું શરીર, જરાયુ, જરાયુજ અંકુરકો, રક્ષણના પોષણ ભાગ. તો વિકસિત ભ્રૂણના શરીરમાં સંકળાતા નથી. કેમ? તો એના માટે કોણ કામ કરે છે? તો એના માટે આંતરિક કોષ સમૂહ કામ કરે છે. એ કામ કરતા હોય છે નવા ભાગોનું નિર્માણ કરવામાં. માનવમાં અંડકોષ પાસે ઘણા શુક્રકોષ પહોંચ્યા પછી ફલન દરમિયાન શું થાય છે? અંડકોષની નજીક રહેલા ફક્ત 2 શુક્રકોષ જ ઝોના પેલુસિડામાં દાખલ થાય. કોરોના રેડિએટાના કોષો એક સિવાયના બધા જ શુક્રકોષોને જકડી રાખે છે. ઝોના પેલુસિડા દ્વારા અંડકોષના કોષરસમાં શુક્રાગ્રના સ્ત્રાવ એક શુક્રકોષને દાખલ કરવામાં મદદ કરે છે. અંડકોષની નજીક રહેલા એક શુક્રકોષ સિવાયના બધા જ શુક્રકોષ પોતાની પૂંછડી ગુમાવી દે છે. તો જાણીએ છીએ કે મોટે ભાગે શું થશે અહીંયા આગળ? તો કે કોઈ પણ એક જ શુક્રકોષ પ્રવેશી શકે છે. તો એના માટે કારણ શું છે? તેના માટે જવાબદાર કોણ છે? જે કોઈ પણ એક જ ઝોના પેલુસિડા દ્વારા અંડકોષના કોષરસમાં શુક્રાગ્રના સ્ત્રાવ થાય એ એક શુક્રકોષ દાખલ થવા માટે સક્ષમ હોય છે. એક સામાન્ય ગર્ભવતી સ્ત્રીમાં કુલ ગોનેડોટ્રોપિનનું મૂલ્યાંકન કરવામાં આવ્યું તો સંભવિત પરિણામ શું હોઈ શકે? હા, ગર્ભવતી સ્ત્રીની વાત કરીએ ત્યારે કોણ વધારે હશે? ગર્ભાશયમાં એફએસએચ અને એલએચનું ઊંચું સ્તર અને એન્ડોમેટ્રિયમ જાડાઈ ઉત્તેજે છે. પરિવહન પામતા એચસીજીનું ઊંચું સ્તર ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોનનું સંશ્લેષણ ઉત્તેજે છે. ગર્ભાશયમાં પરિવહન પામતા એફએસએચ અને એલએચનું ઊંચું સ્તર ભ્રૂણના સ્થાપનને ઉત્તેજિત કરે છે. પરિવહન પામતા એચસીજીનું ઊંચું સ્તર અને એન્ડોમેટ્રિયમની જાડાઈ ઉત્તેજિત થયેલા હોય છે. તો અહીંયા આગળ ગર્ભવતી સ્ત્રીમાં ગોનાડોટ્રોપિનનું મૂલ્યાંકન કરવામાં આવ્યું તો સંભવિત પરિણામ શું હોઈ શકે છે? તો ત્યારે આપણે જાણીએ છીએ જો ગર્ભસ્થાપન થયું હોય તો એચસીજીનો સ્ત્રાવ થતો હોય છે.
હવે એટલે આ જવાબ કહી શકાય. અહીંયા ઊંચું સ્તર અને ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનના સંશ્લેષણ ઉત્તેજિત હોય. અહીંયા ઊંચું સ્તર પણ એન્ડોમેટ્રિયમની જાડાઈ ધરાવે તો વધારે કામ શું કરે છે? તો પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ થતો જ હોય છે. એટલે B for Bombay, it is a right answer કહી શકાય છે બાળકો અહીંયા આગળ. નીચે કયું વિધાન માનવમાં મોરુલા માટે સાચું છે? મોરુલા ગર્ભ માટે અવખંડિત ફલિતાંડ કરતાં વધુ કોષરસ અને વધુ ડીએનએ, અવખંડિત ફલિતાંડ જેટલો જ કોષરસ અને વધુ પ્રમાણમાં ડીએનએ, અવખંડિત ફલિતાંડ કરતાં ઓછો કોષરસ અને ઓછા પ્રમાણમાં ડીએનએ, અને અવખંડિત ફલિતાંડ જેટલો જ કોષરસ અને અવખંડિત ફલિતાંડમાં હોય તેટલું જ ડીએનએ જોવા મળી શકે છે. એટલે શું? તો જ્યારે વિખંડનની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે કોષોનું કદ નાનું થતું જાય, હા, પણ અંદરના જે કોષોમાં જે ડીએનએ હોય છે તો સરખું ને સરખું જ રહેવાનું છે, એ ઘટતું નથી કે વધતું નથી, બરાબર છે? તો અહીંયા શું કીધું? ફલિદાન કરતા વધુ કોષરસ, તો વધુ કોષરસ હોય ને વધુ ડીએનએ એવું થવાનું જ નથી. હવે ફલિદાન જેટલો જ કોષરસ અને વધુ પ્રમાણમાં ડીએનએ, ફલિદાન જેટલો જ કોષરસ અવખંડિત ફલિદાનમાં હોય એટલું જ ડીએનએ જોવા મળી શકે છે, એવું અહીંયા આગળ કહેવામાં આવે છે. તો અહીંયા આગળ એક શું કહી શકાય છે? તો અવખંડિત ફલિદાન જેટલો જ કોષરસ અને વધુ પ્રમાણમાં ડીએનએ ધરાવે છે. અવખંડિત ફલિદાન કરતાં ઓછો કોષરસ અને ઓછા પ્રમાણમાં ડીએનએ જોવા મળી શકે છે. અવખંડિત જેટલો જ કોષરસ અને અવખંડિત ફલિતાંડમાં હોય તેના જેટલો જ ડીએનએ જોવા મળી શકે છે. ત્યાં તમે જોઈ શકો છો કે અવખંડિત જેટલો જ કોષરસ તો રહેવાનો છે, બરાબર છે? કેમ? તો કે કોષરસ વેચાતો જાય છે, પણ કોષોની અંદરની સંખ્યાકીય બાબતો જે હોય છે એ વધારે જોવા મળી શકે છે. કોષ કેન્દ્રીય રચનાઓ, કારણ કે મોરુલામાં શું છે? 16 કોષીય અવસ્થા જોવા મળે તો ઘણા બધા કોષો જોવા મળી શકે છે. તો કોષરસ ધીમે ધીમે શું થઈ જાય છે? ફલિતાંડના ભાગ જેટલો વેચાતો જાય અને વધુ પ્રમાણમાં ડીએનએ એમાં એક સરખું ગોઠવાતું જતું હોય છે. તેને આધારે આપણે જવાબ કહી શકીએ છીએ બી ફોર બોમ્બે. નીચેમાંથી કઈ રચના માનવ ગર્ભાશયમાં સ્થાપિત થાય છે? ગર્ભાશયમાં ફલિતાંડ, મોરુલા, ગર્ભકોષ્ઠી કોથળી અને ઉપરના બધા. તો ગર્ભાશયમાં કોણ સ્થાપિત થાય? ગર્ભકોષ કોથળીનું સ્થાપન થાય. ફલિતાંડનું ન થાય, મોરુલાનું ન થાય, યાદ રાખજો. નીચેમાંથી વિખંડન માટે શું સાચું છે? ભ્રૂણનું કદ વધે, ભ્રૂણનું કદ ઘટે, કોષનું કદ વધે, કોષનું કદ ઘટે. તો શું થાય કે ભ્રૂણનું કદ જે છે વિખંડન માટે શું થશે? કોષોની એક સંખ્યા છે તે વધશે પણ કદ ઘટતું નથી, એટલે કોષોના કદમાં ઘટાડો થયેલો જોવા મળી શકે છે. નીચે કયો અંતઃસ્રાવ માનવ જરાયુની સ્ત્રાવી નિપજ નથી? તો prolactin, progesterone, oestrogen, human choriono gonadotropic hormone, આપણે કહી શકીએ છીએ હ્યુમન કોરિયોનો ગોનેડોટ્રોપિક હોર્મોન કહી શકાય, એચસીજી. તો અહીંયા પ્રોલેક્ટિનનો સ્ત્રાવ કોણ કરે છે? તો એના માટે તો અગ્ર પિટ્યુટરી ગ્રંથિ જવાબદાર છે, એટલે આવી જશે જવાબ. મોરુલા એ વિકાસ પામતો તબક્કો છે જે ગર્ભસ્થાપન અને પ્રસૂતિ વચ્ચે, ગર્ભસ્થાપન પછી ગર્ભકોષ કોથળી અને ગેસ્ટ્રુલા વચ્ચેનો વિકસિત ભાગ, ફલિતાંડ અને ગર્ભકોષ કોથળી વચ્ચેની અવસ્થા. તો સ્વાભાવિક છે કે ફલિતાંડ અને ગર્ભકોષ કોથળી વચ્ચેની અવસ્થા કહી શકાય છે. માનવ મોરુલા ખાલી હોય છે તો 8થી 16 કોષી અવસ્થાને આપણે મારુલા અવસ્થા તરીકે ઓળખીએ છીએ. સીધો જવાબ તમને તરત મળી જાય.
નીચેના તબક્કા જોડકા જોડો. વિખંડન, સ્થાપન, પોષક સ્તર, અંતઃકોશ સમૂહ. ગર્ભકોષ કોથળીનું બાહ્ય સ્તર કે જે એન્ડોમેટ્રિયમ સાથે જોડાય છે, કોષોનો સમૂહ કે જેનું ભ્રૂણમાં વિભેદન થાય છે, ફલિતાંડનું સમભાજન, એન્ડોમેટ્રિયમ ગર્ભકોષ કોથળીનું ખૂપવું એમ આપણે કહી શકીએ છીએ. તો વિખંડન શું છે? તો ફલિતાંડનું સમભાજન જ કહી શકાય છે. એટલે કે પીમાંથી 3 નંબર બનશે. તો પીમાંથી 3 નંબર અહીંયા આપણને આપી દીધેલો છે. ક્યુ સાથે 4 નંબર આવે છે, જોઈ લે તરત તમને જવાબ મળી છે. હા, સ્થાપન માટે કામ કરે છે. આર સાથે 1 પોષક સ્તર કોષ બાહ્ય સ્તરને એન્ડોમેટ્રિયમ સાથે જોડે છે અને આંતરિક કોષ સમૂહ 2 નંબર કોષોના સમૂહને જેનું ભ્રૂણનું નિવેદન થાય છે. સાચું જવાબ confirm, it is a B. આવો જવાબ મળે એટલે મજા આવી જાય, તમારા પૂરેપૂરા માર્ક આવે. ફલનની ઘટનાઓ ક્રમશઃ ગોઠવણીને સાચો વિકલ્પ પસંદ કરો. ફલિતાંડનું નિર્માણ, હા, પહેલું કામ શું થશે તે એ પૂછેલું છે. ફલિતાંડનું નિર્માણ, શુક્રાગ્રહ પ્રતિક્રિયા, અંડકોષમાં અર્ધીકરણ 2 પૂર્ણ થવું, અંડકોષના કોષમાં શુક્રકોષનો પ્રવેશ, કોષ કેન્દ્રનું સંયુગ્મન. ઓકે, તો પહેલા શું થશે? તો કે શુક્રાગ્રહની પ્રતિક્રિયા, કારણ કે પહેલા શુક્રાગ્રહ ત્યાં પહોંચશે, અંડકોષના સંપર્કમાં શુક્રકોષ આવશે ત્યારે પહેલા પ્રક્રિયા દર્શાવશે. એટલે 2 નંબર પહેલો હોવું જોઈએ. તો 2 નંબર અહીંયા આગળ પહેલું આપેલો છે, અહીંયા તો આપ્યું છે, તો કન્ફર્મ થઈ ગયું છે, 2 નંબર પહેલું છે. પછી શું થાય? તો કે અંડકોષના કોષમાં શુક્રકોષ પ્રવેશે, હા, તો એ સાચું કહી શકાય. હવે જોધાજી કન્ફર્મ કરીએ. અંડકોષમાં અર્ધીકરણ થાય તો કે હા થશે, 2 પૂરું થશે, એને પરિણામે શું બનશે? કોષ કેન્દ્ર ભેગા થઈ જશે અને પછી ફલિતાંડ બની જશે. એટલે C it is a confirm right answer. ત્યાં આગળ આપણે આ ઋતુચક્ર, ફલિતાંડ, ગર્ભસ્થાપનના પણ એમસીક્યુ જોઈ ગયા. ત્યાર પછીના બાબતો પ્રસૂતિના એમસીક્યુ ત્યાર પછીના વિડીયોમાં જોઈએ.